નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ખેડૂત જાણકારી યુટ્યુબ ચેનલ માં આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડ જીરાના બજાર ભાવ વિશે તો વિડીયો ને અંત સુધી જોતા રહેજો અને ચેનલ માં નવા છો તો ચેનલ ને સબસ્ક્રાઈબ કરી લેજો આજ ના બજાર ભાવ વિશે વાત કરીએ તો પોરબંદર 3325 થી 4025 રાજકોટ 3570 થી 4089 મોરબી 3450 થી 4030 પચાવ ત્રણ હજાર આઠસો પચાસથી ચાર હજાર સિત્તેર વિતાવદર ત્રણ હજાર પિસ્તાલીસથી ત્રણ હજાર આઠસો એકાવન બે હજાર ચારસોથી ત્રણ હજાર સાતસો ત્રીસ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર એકસો પચાસ રાપર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર એકસો પચીસ પાથાવડા ત્રણ હજાર છસો પચીસથી ત્રણ હજાર આઠસો ત્રેપન જેતપુર ત્રણ હજાર ચારસોથી ચાર હજાર પચાસ વાકાનેર ત્રણ હજાર થી ચાર હજાર એકસો એકાવન સમી ત્રણ હજાર આઠસો ચાર હજાર એક જુનાગઢ ત્રણ હજાર છસો થી ચાર હજાર અગિયાર આઠસો થી ચાર હજાર ત્રણસો એકાવન વિરમગામ ત્રણ હજાર થી ચાર હજાર પચીસ અમરેલી બે હજાર થી ચાર હજાર બસો વીસ પાટણ ત્રણ થી ચાર હજાર બસો ઓગણત્રીસ પાટડી ત્રણ હજાર આઠસો થી ચાર હજાર ત્રણસો અઢાર ખરા ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર બસો દસ સિહોરી ત્રણ હજાર એકોતેર થી ચાર હજાર ત્રણસો બાર ત્રણ હજાર થી ચાર હજાર એકાવન નેનાવા ત્રણ હજાર થી ચાર હજાર પાંચસો એકાવન માંડલ ત્રણ હજાર છસો થી ચાર હજાર એકસો બાબરા ત્રણ હજાર ત્રણસો થી ચાર હજાર એકસો ત્રણ હજાર પાંચસો થી ત્રણ હજાર પાંચસો દસ કડી ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર भावनगर तर हजार बसो दस ठीक चार हजार खंभा तरह हजार छ सौ चार हज़ार धांगध्रा तरह हजार आठ सौ थी चार हज़ार एक सौ एकोतेर जसद तरह हजार छ सौ पच्चीस चार हज़ार एक सौ पच्चीस दिदर तरह हजार पांच सौ चार हज़ार बसो तरह हजार सात सौ चार हज़ार बसो छ सौ थी चार हज़ार तरह सौ तड़ाजा तरह हज़ार आठ सौ थी तरह हजार आठ सौ साठ અંજાર ત્રણ હજારથી ચાર હજાર ત્રણસો ચાલીસ કાલાવટ ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર આઠસો પચાસ બોટાદ ત્રણ હજાર છસો એંશીથી ચાર હજાર બસો પંચાવન ઊંઝા બે હજાર નવસોથી પાંચ હજાર આઠસો ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સાતસો એકાવન ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો પચાસ ગુજરાતના તમામ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઈબ કરો